નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. મોડાસામાં મોટા ભાઈએ નાના ભાઈની હત્યા કર્યાની ઘટના પ્રકાશમાં આવી છે. નોકરી અને મિલકત સંબંધી અદાવતમાં મોટા ભાઈએ નાના ભાઈનું ગળું દબાવી ઢીમ ઢાળી દીધું હતું. મોડાસા ટાઉન પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારના મેઘરજ રોડ પર આવેલ પુરુષોત્તમનગર સોસાયટી ખાતે ગતરોજ સોમવાર રાત્રિના સમયે હત્યાનો બનાવ બન્યો હતો, જેમાં ભાઈ ભાઈનો હત્યારો બન્યો હતો. યોગેશ રાઠોડે પોતાના નાના ભાઈ રોહિત રાઠોડ સાથે નોકરી અને મિલકતના હિસ્સા બાબતે અદાવત રાખી બોલાચાલી કરીને છાતીના ભાગે લાતો મારી હતી અને ગળું દબાવીને મોત નિપજાવ્યું હતું. મોડાસા ટાઉન પોલીસે આ મામલે ગણતરીના કલાકોમાં યોગેશ રાઠોડની ધરપકડ કરીને ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી હતી.
ગઈકાલે મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ પુરુષોત્તમ નગર સોસાયટીમાં અ, રાત્રિના આશરે સાડા આઠ વાગ્યાના સુમારે એક અ, ખૂનનો બનાવ બનેલ છે, જેના અંદર સ- પુરુષોત્તમનગર સોસાયટીમાં રહેતા રોહિતભાઈ ઈશ્વરભાઈ રાઠોડ, એમને એમના મોટાભાઈ છે અ, યોગેશ અ, ઈશ્વરભાઈ રાઠોડના હોય નોકરી બાબતે અને મ- મિલકતના હિસ્સા બાબતે એમની સાથે બોલાચાલી કરેલી અને છાતી ઉપર અ, લાત મારેલી અને એનું ગળું દબાવી દીધેલું અને જેના કારણે અ, રોહિતભાઈનું અ, મૃત્યુ થયેલ છે. જે અનુસંધાને અ, મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનની અંદર અ, ગુનો દાખલ કરવામાં આવેલ છે, મરણ જનારનું પીએમ કરવામાં આવેલ છે તથા આરોપીને રાઉન્ડ અપ કરી લેવામાં આવેલ છે અને આગળની તપાસની કાર્યવાહી હાલ ચાલુમાં છે.
Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.